મહુવા કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું. કોંગ્રેસે ખેડૂતોના દેવા માફ કરવાને ખેતર મજૂરો માટે અલગથી આર્થિક પેકેજ જાહેર કરવાની માંગ ઉઠાવી. તાલુકા કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને સૂત્રોચ્ચાર કરી સરકાર વિરુદ્ધ વિરોધ વ્યક્ત કર્યો. તાજેતરના કમોસમી માવઠાથી ખેડૂતોની હાલત બની છે ગંભીર, તો સરકાર તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરે તેવી માંગ સાથે ધરણા.
આજરોજ મહુવા તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક ખેડૂતોના પાક ખેડૂતોને સહાય માટે એક ધરણાનો કાર્યક્રમ રાખ્યો, ત્યારે મહુવા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને વિનંતી કરી છે કે કે કમોસમી વરસાદ જ્યારે ગુજરાતમાં બધામાં થયો ત્યારે મહુવામાં વધારેમાં વધારે વરસાદ થવાથી ખેડૂતોના નુકસાન બહુ મોટી થયેલી છે. ખેડૂતોના સહાય નહીં પણ એનું પાક ધિરાણ માફ કરી દે, તે જે કાંઈ મંડળી ઉપાડે ખેડૂતે એ તમામ એને માફ કરી દે. મહુવાની અંદર છેલ્લા અઠવાડિયા અંદર બે મંત્રી આવ્યા સર્વે કરવાના નાટક કરવા માટે. જ્યારે કૃષિ મંત્રી ભાવનગરના હોય, અમારા ગામ જિલ્લાના હોય, એમ છતાં મહુવાના ખેડૂતોને જો હેરાન થવું હોય તો એનાથી મોટી કોઈ કમનસીબી ન કહેવાય. ત્યારે મહુવાના કોંગ્રેસ વતી અમે આજે જાહેરાત કરી છે, જે તાત્કાલિક પાક પાક વીમો અને પાકની પાક લેનું જાહેર નહીં કરે, ખેડૂતોને સહાય નહીં આપે તો આગામી દિવસોમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું, રસ્તા રોકો આંદોલન કરશું અને સરકારને બતાવશું. અને મહુવાના ધારાસભ્યને ખાસ વિનંતી કરી છે, અમારા મહુવાના ધારાસભ્ય જે છે કે ખેડૂતો માટે નીકળો, ખોટા નાટકો બંધ કરો, ખોટા ભાષણો અને ખોટા ફાંકા ફોજદારી બંધ કરો અને ખેડૂતોને સહાય આપો અને ખેડૂતો માટે કંઈક બોલો એવી વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.